એ પોપટ બટે, એ પોપટ બટે, જાગો છો કે ઊંઘો છો? હું શું કરો? આપણે ક્યાં જવાનું છે ખબર છે? ચાર ચોક પડે છે, એ ઘડો ભરેલો પડ્યો છે. ઝોપા બહાર નીકળશો એટલે પોસ્ટ પગલા ભરશો ને, અહીંયા એક ઘડો છે અને ઘડામાં મિલકત ભરેલી છે. જાશો કે નહીં? તો સપનામાં પૂછું, જાશો ને? એમાં મિલકત આખી છે, એમાં એક જ ખાલી દીવો કરવાનો છે, બીજું કોઈ કરવાનું નથી.
એટલે આ સપનું હતું કે હકીકત? મન તો લાગે સપનું. હે મારા ભગવાન, તે મારી વેળા વાળી. તમે મારા ઘરની પ- પરિસ્થિતિ જોઈને તમે મારા ઘરે કેવા આયા, એટલે તમારું ભલું થાય ભગવાન. હું મને ઉપર વાગે પાવડો જ પડ્યો છે કે કોદાળી નથી. તમે દેવા દે તો કઈ જાગતું જ નહીં. હું જશે. એટલે આ પેલા ભગવાને મને કીધું હતું કે ચોકડીએ જવાનું છે. મારું ઘર તો ચોકડીથી છોકરું જ છે. ભગવાને કીધું તું કે ચોક તો આવી ગયો, ચોકેથી ટોકે જવાનું કીધું તું. ટોકું દેખાય રહ્યું છે વચ્ચે. મને ટોકે જવા દે. ભગવાને કીધું તું કે ટોકું આવી ગયું છે, એ ટોકાની કિનારેથી પોસ્ટ ડગલા ભરવાના છે મારે. હવે આટલે શરૂ કરું છું. એક, બે, ત્રણ. હા હા, મને ટોકાથી ભગવાને પાંચ પગલા કીધા હતા. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. હવે મને ડિહેટ કરવા જવા. બાકી સોરી, ખરહણીયો રહ્યો, એના ઉપર ડિહેટ કરવું પડશે મારે. એ મારા ભગવાને મારી વેળા વાળી. પેલા તો જમી છોડાવી છે. મને પેલી ડિહેટ કરવા દે.
હવે ડિહેટ તો થઈ ગઈ છે. હવે ઓયકણ ખોદવા દે થોડું, બાકી શું સાઈડમાં મેલું પડે, કોદાળી રાખું, પાવડો નહીં રાખું. એટલે આ તારી ભગવાને મારી વેળા વાળી માટલું આવી ગયું છે, તે ઘડો પડ્યો છે. આ શું છે આવું ઘડો? હે મારા ભગવાને વેળા વાળી, મને ઘડો મળી ગયો છે. જય ગોગ મહારાજ. ઘડો પણ મેં ફોડી નાખ્યો છે. હવે આ ઘડો માટી નાટી છોડ્યું, પાવડો ની હોય ભલે પડ્યું, મને ઘરે લઈને જવા દોરવાનો. મને પેલો ઘરે ઘરે જ આવે છે. ઘડો પણ મેં ફોડી નાખ્યો છે. મારી ભગવાને વેળા વાળી હો. હે મારા ભગવાન.
એટલે શિયાળાની ઠંડી કેવી પડે છે. એક બાજુ છોકરો ના આવ્યો પાણી વાળા, આ અત્યારે લાઈટ આવી શિયાળાની. એટલે આ પોપટલાલ
બોલો કાપુજી.
ચો જાવ ચો જતા
ખેતરમાં ગડુડું પડ્યું રહેતું હતું એટલે લેવા ગયો તો.
એમ
હોય.
તમારે લાઈટ આવી હતી આજ પોણીની?
ના, હું હજી હવે ખેતરમાંથી આવતરો.
અને આમાં છે શું?
શી કોઈ નથી.
એટલે હાલમાં કાળું લાગે છે આ પોપટલાલમાં. હવે જાજી ગઈ ઘર સામે મને ચેડે ચેડે જાજી હતી. આ પોપટિયાના મિલકત મળી ગઈ છે, આ ઓન મળ્યું છે ને, એટલે હવે આખા ગામમાં કોઈ ગોટ છે નહીં. લાય એવું મેં વિચાર્યું છે ને એવું જ કરવું પડશે. આ પોપટિયો હારો ધોડી હેડ્યો. આ પછી આમાં કોઈ બોલવા નહીં આલે. આરે અમીર બની ગયો તો રાતોરાત. લાજે ને ઘર સામે જાજે.
એટલે આ કાપુજીને છે ખબર પડી ગઈ છે કે મારે ઘડામાં કોક છે, મને ઘર ભેગો થાજો.
એ મારો રાત તો શોખમાં કોઈ કે તો કોઈ લાગતું નહીં, હું એકલો જ આવ્યો છું આજ. જેમ કે મારો તો કેવું છે ખબર, સો વાગે હટ ખાવા કરી નાખે છે, પણ તોય આ તો રાતના સાત આઠ વાગી ગયા. આ તો લાહડો બે, પણ આયા ચમ એ કે આયા નહીં પંચાયતિયા? આ મોટી મોટી વાતો કરે છે એ કે આયા હજી સુધી નહીં. પણ હેડો આ બાજુ બાવડું કોઈને ખાવાનું મોડું થાય વહેલું થાય, બાકી એટલા ઘડી હું બેઠો એકલો.
હવે મારો હરું કેટલા વાગ્યા છે? આ બીડી પીવાની તલબ થાય, કોઈ બીડી વાળું ના આવે, શું કરશે હવે? હવે હું તો ટવકો કેને પાડો ને કઈ બીડી ધીરે લઈને આવો, કોઈ છે નહીં આટલા. અમાર પેલું શિખર આવે કાયમ નું બેઠો કે ઈ શિખર આના શિખર ડૂસી મોણસ છે શિખર ની મોનથી ખાવાનું સારું.
સંભારીએ વઘાર્યા તો નથી ખાવા, હવે આવું છે બાર ભાઈ બંને અહીંયા ખાઈશું તો થઈ ઝાર રો તાર કે રેગણાનું શાક બનાવ્યું છે, ગતું ખાવું જ નહીં. આ શું દાડો ઉગે રેગણાનું શાક, રેગણાનું શાક ખાવાનું હોય. અત્યારે તો કેવું કેવું શાક ભાજી આવે છે. આજ તો કોઈ શોખમાં આવ્યું છે કે નહીં આવ્યું જોવા જઈએ તો ઓહો, આ તો ગામનો કેમેરો વહેલો આવીને બેઠો છે.
અલા તમારી ચાર ની અમે રાહ જોઈને બેઠા, અમુક ઘરે ટાઈમ પાસ કાઢો. ઘરે એક તો હખવારો નહીં કે તમે ના આવો, શું
એટલે મારે ઘરે હખવારો નહીં, ઝાર દો તાર રેગણાનું શાક બનાવીને ઝાર દો તાર રેગણા વઘારે છે. આ તો છૂટું પિતળિયું છોડીને આવ્યો રહ્યો છું. લાવો બીડી હોય તો.
ખાવું પડે રેગણો ગમે. અત્યારે ભાવ અભલ્યા તમે શાકભાજી ના,
ભાવ તો છે પણ કોક મજૂરી કરે સારું ખાવું કે નહીં?
પણ સારું ખાવું સા વઘાર જેવી મજા નહીં.
હવે પણ સાહે નહીં વઘારતી, આ તો રેગણા ભાળી ગઈ છે.
રેગણા રેગણા તમારા ક્ષેત્રમાં વાયલા લાગે.
હવે વાયા છે ને એટલે ને તાર.
હા તાર તેમાં હતા
લાવો બીડી હોય તો લાવો.
તમે પણ જાર આવો તાર મોડા આવો કે વેલા આવો. તમે બીડીનો ભાવ ખબર છે શું ભાવ છે તારી?
બીડી નો છે પણ છે નહીં ને તારે. હાલો ત્રીસ રૂપિયા તો શા હશે?
પચીસ બીડીના ત્રીસ રૂપિયા થઈ ગયા છે, પણ કોક દાડો તો લાવો એમ.
હાર લ્યો, તારી પાવો હવારી હું પાયો તમને બીડી. એક બીડી ની બે બીડી પાઈ. લાવો
તો મેં એક ટેકાવી નાખું.
હા, તમે ટેકા વાપરીએ.
મારે હારી તમે આ કર્યા વાળી કરી, આટલું મોડું કરો તો બીડી લઈને નહીં આવતા. એ
મોડું શું પરું રેગણા વઘાર્યા તા એમાં ને એમાં.
એટલે બળી ગયો મોટો. લે તમારે રીતે હળગાવો હવે.
એટલે આ કાપુજી પણ મારે ચડે ને ચડે છે. હવે મારે શું કરવું? કાપુજીને ભાગ આલી તો પણ ઈ આખા ગામમાં સાવો કરશે મને. તે મને દાજો રાતો રાત જતો રહું વિદેશ. પેલો ઘરે દાજો, પછી વિદેશ ભેગો થઈ જઉં, એ જમીન બમીન લઈશ, બધું એન શાંતિથી બેસીશ, મજા કરીશ.
અલ્યા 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 પોપટ ઉભો રે. અલ્યા અલ્યા આ પોપટીયો તો મારા હાથ નહીં આવ્યો આમ. અલ્યા આ ગોમ નામ કેવું પડશે. અરે રાતો રાત જતો રહ્યો ને ચોય બીજે તો પછી રહ્યો રાતો રાત અમીર થઈ જાય. લાવજે એમ ચેડે ચેડે જાવજે.
એટલે કાલે મારે બટાકામાં લેટર તોડવાની છે, તમે આવશો કે નહીં આવો એમ?
આવો, હું તમારે આવ્યું, તમે અમારે તણાવ આવો તો પમદાડે.
હા તો આવશે. કોક દાડો બીડી પીધી એની તો વસૂલ કરશો કે નહીં કરો એમ?
હવે હવે કરવી પડશે ને પાછું.
તો કાલે કેટલા વાગે ઠારું ઉડે તાર આવશો કે ચા બા પીને આવશે એમ?
તમે તૈયાર કરીને મને ફોન કર દો, હું આવીશ.
તો આઠ વાગે મન કોણ ચાધન બાધન નહીં કોઈ પાછું.
તો
મારા ક્ષેત્રમાં હેડે હેડે આવજો રા.
હો સારું હેડો. કેટલા વાગે ત્રણ વાગે?
નક્કી આવશો?
કેટલા વાગે થાય?
તોણવાની તો કાલે આઠ નવ વાગે પાસે તોણવાની રાખે ત્યાં.
સાડા નવે આવું ચાલે ને?
હા તોય ચાલે, પણ એટલું કરાવજો, ટેકો કરાવજો. હું એ હંગાત હશો, અમારે ભાજી એમ તો હંગાત હશે એમ, પણ એટલો ટેકો કરાવજો.
હાર હાર, પણ તમારે પમદાર મેલવો તો હોય તમારે ભાગ્યા.
એ તો મેલીશ હું તમારે બધું, એ તો થઈ જશે કમ્પ્લીટ. કાલે રાતે ફોન કરજો તો એ આવી જશે. તમારો ટેકો કરો કે ના પાડ્યું કુદાડો.
ના ના તો નહીં પાડ્યો
અને હવે આ ડોશી બાજી તમારે ઝઘડો કરી ના કરવાનો.
તો ઝઘડો તો એવો તો થાય કાયમ કોઈ
સા વગર તો એ ખબર ને ગમે એ ખબર. અત્યારે શાકભાજીની કિંમત તમે વાપરી છે?
હોભળી છે, પણ એટલે કાયમ રીંગણ વઘારે છે.
રીંગણ ના એક દાડો સા વગર તો ચાલે, એક દાડો ભૂસ્યા હુઈ રહ્યો તોય ના ઘરની વાત બારી ના કેવરાય કોઈ કે શું અમે ખાધું.
એ વાત હાચી તમારી.
આ તો તમે આવીને મને કીધું બરો, આ તો રી ના ગાલ્યા હતા, ઘરે ઝઘડો કરીને આવ્યા હતા કે એ રેગણા.
હોય એટલે પણ રી જબર સડી હતી મને તો વાત તો.
એ તો રીહ તો સડે, પણ મગજ મોટું રાખવાનું, પીઠ મોટું રાખવાનું.
હમ
લે તારી ઓય ગોમના કેમેરા બેઠા, મારે માટલું હતાડવું પડશે પાછળ. એ હતાડવા દો, મારે મોડું થાય છે.
લાલ
એટલે ઉભા રહો ઉભા રહો, બીડી પીતા જાઓ.
અલા ઉભા રહો કે એટલે બીડી પીવા આવું.
લે તારી હવે અરે ઉભા રાખે છે, મારું
અલા બીડી પાવ,
બીડી પાવો બીડી.
ઘરે શેઠું છે,
અલા બીડી પાવ બીડી,
મારે મોડું થાય છે.
એટલે ઉભા રહો,
અલા બીડી પાવ બીડી કે
બીડી હું નથી પીતો
બસ કાયમ પીતા ને આજ છું જો.
આજ, કોઈ નહીં શું, મારે મોડું થાય છે.
અલા પરસ કરો ઘડીક, બેહો બેહો.
પરસ તો પછી કરશો, મેં હજી ખાધું નથી.
તારે તો ખાવા ખવડાવશે અમે
અલા ઉભા રહો. અલા હું આવું આવું. અરે તમે રોજ કાંઈ બીડી પીવા ના ઉભા રહે તમે?
તો. આજ ચેમ નહીં ઉભા રહેતા
ના, આજ મારે મોડું થાય છે,
તમે? આ દરરોજ બીડી પીવા રહેતા ને આજ ચેમ નહીં બેસતા?
આજ મારે મોડું થાય છે,
હળો હળો હળો, બીડી પીને તો.
અલા બીડી પાવ બીડી પાવ, હડો હડો. સો તો તમે કેમ ઉડી હડો છો એમ?
હા ઓ બે, હા આ તો બેહવાય ના આયા તમે.
બાકી અમારે હોજવણ છે, અમે પછી હુઈ દાદુ કરી દઈ.
હા
અલા બે બે બે.
પણ હજી ખાધું ખાવાના ખાધું
એ કપડો લીલાજી કપડો.
એટલે પણ તે
એટલે
અલા
ટવકો બાય તો શું
એટલે
શું છે લ્યા?
છે?
એટલે એ પપ્પા માટલો લે, એટલે માટલો
ના
એટલે માટલું શું?
લે, એટલે એટલે
ના,
માટલામાં શું છે?
માટલો લે,
માટલું નહીં,
અલા
એટલે માટલો
એટલે શું છે?
શું છે?
માટલું છે.
અલા ઉભા રહો, ઉભા રહો.
એટલે આ સિક્કા હતા ને રાખ ચમ થઈ ગઈ?
એટલે ડાબડી મોઢા ભોંચો પસાડવાનું હતું તારે, બધું હાથમાંથી ખોયું.
ઓમાં તો કોઈ નહીં.
એટલે પૂજી ઓના કરાય હજુ ને એની
એટલે મને કેમ છોડો છો?
આ
લો આ પોપટલાલ તમારી અમાને.
હે અલે એમાં નહીં કોઈ.
ચીડી ઉડતા હતા હોય ચીડી, પોપટલાલ ચીડી.
આને આ ક્ષેત્રમાંથી ઘડો લઈને આવતા હતા, અંદર કોક હતું અને સિક્કા જેવું ખખડતું હતું.
હા, તો હતું તો આ તો પણ આ તો રાખ નીકળી છે.
આ આપણે બધે આઈડિયા ફોડી નાખ્યું એટલે રાખ ને આવી અંદરથી.
એમ ઓમ પડ્યા જ નહીં સિક્કા.
અંદર ના હોય હવે.
આ જુદું વાળું તો બી હાર્યું ને સિક્કો.
તમે પોપટલાલ કોઈ કોમના નહીં, ચેડી ચેડી ભાઈ ફરતો તો તમારે ચેક છેટું જતું
કાપુજી, કાપુજી, તમે
હા
રહેવાનું હતું.
અમારે ચડે ચડે ઉઠતા હતા ને, લો તાર તમારું ઇનામ.
હા, અલ્યા આ તમારું ના તમારા પાસે રાખો.
અમારે શું કરવું? લો તમે રાખો.
ડાબડી
મારો ઘડો બગાડ્યો. ઘડો ફોડાયો.
ડાબડી બોલા એમ એમ તો
એમ
અલે અલે એ એ અલે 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 હો
અલા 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 અલા, ઘણા હારું ના વઢવાનું હોય તો બીજો મળે ત્યાં હો પણ.
અલે હો અલે હો અલે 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 ઘડો ઘડો અલે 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 હો અલે.
હે મારો ઘડો, ઘડો, હે લીલાજી મારો ઘડો, ઘડો, લીલાજી મારો ઘડો, ઘડો તમે જેમ ફોડી નાખ્યો મારો ઘડો, ઘડો લીલાજી ઘડો, હે મારો ઘડો, ઘડો, હે લીલાજી મારો ઘડો, હે મારો ઘડો, મારો ઘડો લાવો, મારો ઘડો, ઘડો.
એ પોપટલાલ, એ પોપટલાલ, એ પોપટલાલ, શેનો ઘડો? ઓય, શું થઈ ગયું છે? શેનો ઘડો?
અલે આ તારી, હું તો ખાટલામાં પડ્યો છું.
શેનો ઘડો અને શું વાત હતી? આ ચારના બરબોરા હું તો ઊંઝોય નહીં. પછી આ મુકું શું થારું બારે શું હતું?
હું સપનું જોતો હતો.
આવું સપનું હોય? મને તો આખી ઊંઘ વગર મારે વહેલું નોકરી જવાનું છે. હવે તારે સુઈ તો પરા સોના મોના.
મારો ઘડો, ભગવાને ભગવાને પણ મારી વેળા ના વાળી. હે મારો મહેનત કરશો તો ઘડો આપણને મળશે, પણ મારે સપનામાં ઘડામાંથી રાખ નીકળી હતી એવું થઈ જાય. પણ કાલથી ચારસો રૂપિયામાં પણ મજૂરી જવું પડશે. આમાં જીવન રખડવું તો શું મળે? ઘડો રખડો હવે ચારસો રૂપિયા મેં કાલથી કોમે જવું પડશે. અત્યારે હુવા દો. હા હા, એ વાતથી આપણો ખમણ મજા થાય, પણ એ વાત ઉપરથી હું પાણી પીતા આવું.
હા, મારો બનાસકોઠો. હા.